હોળીના તહેવારની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે ગરબાડામાં હોળીના દાંડાની વિધિવત રોપણી કરવામાં આવી છે. આજથી એક માસ બાદ એટલે કે ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે હોળિકા દહન કરવામાં આવશે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા પંથકમાં મહાસુદ પૂર્ણિમાના દિવસે હોળીના પર્વની પૂર્વ તૈયારીના ભાગરૂપે હોળીના દાંડાની વિધિવત રોપણી કરવામાં આવતી હોય છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં હોળીના પર્વનું અનેરું મહત્વ છે, ત્યારે હોળીના પર્વની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજરોજ મહાસુદ પૂનમના દિવસે ગરબાડા ખાતે સાંજે સાડા પાંચ વાગ્યાના સુમારે હોળી ચકલા મેદાનમાં શુભ મુહૂર્તમાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ હોળીના દાંડાની ભૂદેવ દ્વારા પૂજા અર્ચના કરી પૂજારાઓની હાજરીમાં ગરબાડા ગામના પટેલ અશોકભાઈ રાઠોડના હસ્તે હોળીના દાંડાની વિધિવત રોપણી કરવામાં આવી હતી. આજથી એક માસ બાદ એટલે કે ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે હોળિકા દહન કરવામાં આવશે. ગરબાડા તાલુકાના અન્ય ગામોમાં પણ આજે હોળીના દાંડાની વિધિવત રોપણી કરવામાં આવી છે.